અસ્સલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અને આજે ફરી પાછું આપણી બ્લોગની સ્ટાર્ટિંગ થાય છે છત ઉપરથી, કેમ કે છત ઉપર આપણે એક જ કારણસર આવીએ કે આપણે જ્યારે બ્લોગ અપલોડ કરવું હોય ને ત્યારે જ. અત્યારે કંઈક લગભગ એમ સમજો ને 7:15 વાગ્યા છે. બસ હમણાં જ થોડીક વાર પહેલે જ મગરીબની અજાન આવી. આપણે જુમેરાત હતી તો લોબાન બત્તીને બધાએ કરી લીધા. અને અત્યારે આપણે આવ્યા છીએ, ખટખટ ખટખટ અવાજ આવે છે. અત્યારે આપણે વ્લોગ અપલોડ થાય છે એટલી માટે થઈને થોડીક વાર ઊભા છીએ અહીંયા અગાસીમાં. અંધારા જેવું થવા માંડ્યું છે. જો તમે આસમાન જોઈ લ્યો ખાલી, કેવા કાળા કાળા એકદમ આમ વાદળા જેવું દેખાય છે. ચાલો આખું દેખાડી દઉં તમને. જો એ હું ઉપર આવી ત્યારે મને ખબર પડી કે અહીંયા તો બહુ મસ્ત મોસમ થઈ ગયું છે. તો વ્લોગ અપલોડ થઈ જાય એટલી વાર આપણે ઊભા રહીશું અહીંયા, કેમ કે ફટાફટ હમણાં વ્લોગ અપલોડ થઈ જશે. વાદળા તો જો કાળા કાળા એકદમ થઈ ગયા છે. વ્લોગ આપણું અપલોડ થાય એટલે ફટાફટ જોઈ લે. તમે બધાએ જોઈ જ લીધું હશે વ્લોગ તો, કેમ કે આ વ્લોગ આપણે નાખશું ત્યાં સુધી તો ઓલો વ્લોગ આપણે તમે બધાએ જોઈ લીધો હશે. ચાલો આપણો બ્લોગ છે ને અપલોડ થઈ ગયું હતું, પછી આપણે નીચે આવતા રહ્યા. અને હવે છે ને હું જાઉં છું મમ્મીના ઘરે હુરેનને થોડીક વાર મૂકવા, કેમ કે આપણે બપોરના વાસણને પડ્યા છે ધોવાના, તો એ ધોઈ નાખીએ અને પછી છે ને સીધા રાંધવા બેસી જાય, કેમ કે અહીંયા ટ્યુશન ચાલુ હોય એટલે સાંજના ભાગમાં ના મોકલું, હું જ એને રાખતી હોઉં અહીંયા ઘરે. તો હવે છે ને એને મોકલું છું, કેમ કે નકર ટ્યુશનમાં છે ને છોકરાઓને હેરાન કરે, એની દીદી આગળ જ એને જવું હોય. ને આ જો ગોદડીને ક્યાં ઘા કરી છે, ગોદડી ઉપર કોઈ સૂતું નથી, કંઈ કરતા નથી, પણ તોય રમવા માટે આને હુરેનને જોઈએ. એ જોઈ ગઈ છે ને તો રાખતી નથી, એમાં ઢીંગલો એનો વીટી. હા ચલો, હા ચલો. જો ને અહીંયા જો આ બધા રમકડા એ ઉડાડ્યા છે, એ બધા ભરવાના છે, તો આપણે આવીને ભરશું. પેલા મેં કીધું ચાલ તને હા એટલે ભમ્મા જોઈ, મકોડો જોઈ ગઈ હતી કે મમ્મા ભમ્મા. એ બધા જીવડા કે મકોડા કે હોય ને એને ભમ્મા જ કહે છે. હાલો ભમ્મા એટલે ઓલું ભમરું આવે ને એનું કહે છે ભમ્મા. ચાલો આપણે મમ્મીને ઘરે એને મૂકતા આવી.
હું તો ધક્કો ના ખાઉં, છોકરાઓ ભેગી મોકલી દઉં, પણ અત્યારે છોકરીઓ નથી. અને બીજા નંબરમાં છે ને, હા ચાલો ચાલો, બીજા નંબરમાં છે ને અક્ષા મને બોલાવતી હતી કે હાલ આવ તો ખરી અહીંયા, કંઈક સાંજનું છે ને કંઈક વસ્તુ મને દેખાડવા માટે થઈને. તો મેં કીધું હાલ પછી આવું છું, તને મૂકતા આવીને જોતા. આપણે આવી ગયા છીએ ને એ એનું કામ સંભાળવા જાય છે. જો આ ત્રણે ત્રણ બિચારા માસૂમ બેઠા છે, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા. પણ આને શખ નથી, જો આવતા વેત સીધી ઉતારી છે, સીધી ઉપાડશે હમણાં છે ને. એટલે તો મને ગાયો ગા મારા કાખમાંથી ઉતારી, મને નીચે ઉતાર. હાલ મને કોલું, આ મોકાલું એક જો આ તેડી લીધું હોય એ તરત જ દિખા તો આમાં છેટી ઉભરી અહીંયા દિખા દિખા, અહીંયા દિખા, મોઢા દિખા, તેરા મોઢા દિખા. કાઉ, હવે કાઉ ને બોલાવે છે. કાઉ કાઉ એ હા, કાઉ તો અક્ષાના ટેબલ ઉપર. કાલુ બેટા દો દો એ એ એ ના, જો કેવા કેવા ચૂથે છે. ના કર માં, ના કર, इसको ટૂપા આવ જાએગા બે, इसका ટૂપા ગલા તૂટ જાય. જો આપણે આવ્યા છીએ ને, હવે અક્ષા છે ને એ મને આ પાર્સલ દેખાડવા માટે થઈ, મને ક્યારની કહેતી હતી કે આવજે આવજે તને દેખાડું શું મંગાવ્યું છે.
આમ તો મેં ખોલી નાખ્યો છે.
હા ખોલી તો નાખ જ ને. હાલો હવે શું કરસ જો તો.
આખો આખો નથી નીકળતો,
હા લ
ફીટ બહુ છે. જો
હા હા નેલ્સ નાખો.
આ તો નેલ્સ ના કોન છે.
હા એ મને ઘણા પૂછતા હતા, હું આજ કરીશ, દેજે મને એક.
જો કલર જો. હા, કાલે તારી છોકરીઓને કરી દીધા હતા.
હા
આ મારી પેન છે.
ઓહો
આ ઓલી છે માંગ પટ્ટી.
હા હા એ અમારા બે સારું મંગાવ્યા છે.
બધી વસ્તુ આપણા બે માટે છે.
હવે આ કેદી નાખશું?
બેટા રાખી દે, તારી બેનના લગ્નમાં નાખવાની છે.
એ
હા જો આ કુંદનનું નેકલેસ છે.
હમ
મુસુ મેરે ચશ્મે તો લિયો. જો એના બુટી, આ એના બુટિયા છે. આ કુંદનનું નેકલેસ અને આ એના બુટિયા છે.
હમ અસલ છે હો.
કેવું છે કેજો કોમેન્ટમાં. આ મેં સ્પેશિયલ તારા માટે મંગાવ્યું છે. તારો એક એવા કલરનો છે ને, પિસ્તા કલરનો, ખાટલો ઉપર.
હમ
જો આ એના બુટી છે. આ છે ને મેં મૂસુ માટે મંગાવ્યું છે કે બહુ હેવી નથી, સિમ્પલ છે ને મૂસુ નહીં પહેરવા થાય ને ક્યારેક આપણે કાંઈક એવા ઓકેશનમાં પહેરવું હોય તો હાલે.
હમ
મને છે ને એના સ્પેશિયલ આ ઝુમખા બહુ ગમ્યા હતા. એના ઝુમખા બહુ મસ્ત છે, છે ને,
હા વાવ મસ્ત છે, મસ્ત મસ્ત છે વાવ.
છે ને, અને આમ લાગે સારું.
હમ
અને આ તો સ્પેશિયલ મેં મારા માટે મંગાવ્યું, મને બહુ જ ગમ્યું હતું, બહુ મસ્ત, મને બહુ જ ગમ્યું હતું. કલર જોઈને કેવો છે.
કઈએ પહેરી હોય, પહેરવાનો વારો આવે તે.
મંગાવ્યા છે પણ હવે પહેરશું ક્યારે એની નથી ખબર. જો એના ઇયરિંગ્સ એટલા મસ્ત છે,
આ રાત છે ને એટલે સરખા દેખાતા નથી, ઓલા દિવસના મસ્ત.
બહુ મસ્ત છે. આ કદાચ કેમેરામાં કેપ્ચર નહીં થતું હોય, બટ બહુ મસ્ત આ પીસ, બહુ મસ્ત પીસ છે.
હા દેખ, હા એ જ કહું છું, કેમેરામાં ડલ દેખાય છે સાવ, જો તો એના કરતા હા રિયલમાં મસ્ત લાગે છે.
આ તો દેખ, આ અહીંયા પહેરવાનું છે ટકુ, અહીંયા જો આમ
આ જો આમ કર, ઉરું દેખાય, આમ દેખાય.
દીખા. ઓહો.
એ તમારી ડાયરી ના આવી?
અને આ માંગ ટીકા છે.
તમારી ડાયરી ના આવી?
ડાયરી અભી નહીં આવે.
આ મસ્ત, આ રિયલમાં મસ્ત લાગે છે, પણ કેમેરામાં જો એટલું બધું કેપ્ચર નથી થતું, કેમ કે મને લાગે છે હા અંધારું જ, હા અંધારો છે એટલે નથી ના તો એટલું બધું એમ જેટલું રિયલમાં જેટલા સારા લાગે છે ને એટલા આમાં નથી લાગતું.
બહુ મસ્ત પીસ છે. કદાચ લાઈટ બંધ રાખીને કરતો થાય, કદાચ લાઈટ બંધ કરી નાખતો. જો થયું, બહુ મસ્ત છે આ પીસ, તો મને બહુ જ ગમ્યું હતું.
મસ્ત છે. હાલો હવે કોકના લગ્ન આવે તો પહેરવા થાય.
મામા કે.
મામાના લગ્નમાં તો બધા એક જેવા પહેરશું આપણે બધી બેન.
હા, મામાના લગ્નમાં તો હેવી હેવી લેશું આવાની, એકદમ પ્રોફેશનલ.
હા
મમ્મી, મેં ગાઉન પહેરૂંગી.
એક જેવા કપડાં પહેરશું
મમ્મી, મેં ગાઉન
હા, એક જેવા
બધા.
પહેરૂંગી.
બધાય.
ચલો ચલો હાલો, મારે હવે રાંધવું છે. હાલો. વાવ મસ્ત લાગે છે નહીં?
આ બી દેખાય છે પહેરીને કેવો લાગે છે.
હજી પહેર્યું નથી મેં, ખાલી એમ જ રાખ્યું હતું, પણ મસ્ત લાગે છે. લાવ આ રાખું, કેવું લાગે છે. આ મસ્ત લાગશે. આનો ટીકો દે તો મને. હા માં પાપા આવ્યા. આ રેતું એ નથી, આ ગયું.
લાવી પકડું, તું આ માંગ ટીકો લગાડ લે.
અરે જીવ ખા.
વાવ
સરસ લાગે છે નહીં? આપણે કરશું એકવાર બે પંજાબી ટ્યુટોરિયલ.
ઊભી તો રે. હા મસ્ત લાગે છે અક્ષા. આ પણ અમારો ટકલો નથી રેવા દેતો.
એમાં હું પહેરીશ હોય, પેલા જ કહી દઉં છું, ઈ હું પહેરીશ.
હા તો તું જો આ છોકરી છે ને, આ અમારી ભૂતળો હોય ને, આ ભૂતળો આને આ એમ આ પાછી દાંત શું કાઢસ? હજી તો જો આને હુરેનને મમ્મીને ઘરે મૂકવા ગઈ તો એ ગઈ નહીં, પાછી આવી. આ ઢોકરી લેવા ગઈ હતી ભજીયા, તો એ કે ઢોકરી ખાવી હતી તો એ લઈને આવી. નીચે જો ભંગાણી પગ જો એને. હજી તો એક આ જો હજી 8 દી મોર છે ને, એને દાદા ભેગી ગઈ ને તો અહીંયા દાજી ગઈ હતી, સાયલેશનમાં અડી ગઈ હતી. આ માંડ રૂઝાણું છે, પાછી રૂઝાવાય નથી દેતી એવી આમ ખંજોર ધ્યાન જ નથી રાખતી ખંજોરવામાં ને બધા એમ. આ પણ જરાક તો થાય, હવે સાફ કરવા દે.
ડેટોલ વાળા પાણીથી કરી દઉં.
ડેટોલ અંદર પડ્યા, ડેટોલ કે સીસી દે તો. જો તો ખરી ફાતેમાં, તારું શું કરવું મારે યાર. ચાલો આપણે સરસ રીતે ડેટોલથી સાફ કરી દીધું છે.
તને ભાવે ને?
હવે છે ને દવા લગાડી દઉં.
હાલ હવે, પછી લગાડજે, ખાઈ લે.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આવી ગયા છીએ આપણું મિશન સંભાળવા માટે. ઠામ ધોવાના હતા, પણ પહેલે મેં કીધું કે હવે રાંધવાનું કરી લઉં, પછી આપણે ઠામ ધોવા જાશું. કેમ કે હું આ છે ને પછી હુરેન આડી આડી આવતી હતી ને, તો એને પપ્પા કહે કે લાવ હું એને બહાર ચક્કર મરાઈ આવું, ત્યાં સુધી છે ને તારું થોડું ઘણું કામ થઈ જાય. ફાતેમાને આપણે હજાર વાર કહીને, હું તો કઈ કહીને થાકી ગઈ. મારા ભેગી હાલતી હોય ને તોય હું એને એમ કહું કે ફાતેમા નિરાતે હાલ, સંભાળીને હાલ, પણ ફાતેમા ગોથા જ ખાતી હોય, ગોથા જ ખાતી હોય, એવું એવું લગાડે ને પાછી ભૂત જેવી જાય એમ જરાય ભાન ના પડતી હોય ને એમ કરે. પછી એને છે ને આપણે કઈ કઈને થાકી જાય ને તોય ના. હમણાં જે 8 દિવસ મોરની જ વાત છે, એ નિઝામ કાકા ભેગી ગઈ ને તો અહીંયા છે ને પગમાં સાયલેશન અડાડી આવી. તો ત્યારે તો એટલું બધું નહોતું દાઝેલું, તો લાલ ખાલી ચાંબો થાય ને એવું જ હતું, ફરફોલા જેવું જરાક જરાક હતું, એટલું એમ બહુ નહોતું થયું. પણ બીજે દિવસે નાઈને એને કપડાં ચેન્જ કરાવતી હતી ને કપડાં પહેરતી હતી ને, તો એને કહું છું કે ધ્યાનથી કરજે, તો એ એને કે ઓલી પાટલું પહેરવા ગઈ ને તો આખી ચામડી કાઢી નાખી. તો એવું થઈ ગયું હતું, માંડ કરીને રૂઝાણું. હવે આમ થયું કે આજે હલો હવે સાવ રૂઝાઈ ગયું છે. તો આજે હમણાં અહીંયા નીચે પગથિયા નીચે બહાર ઘરની બહાર જ ઓટા આગળ પડીને તો હવે ગોઠણ છે ને છોલાય એટલું બધું હતું નહીં, પણ એ તો આમ લોહી છે ને ત્યાં આમ આવ્યું ને જરીક. હું મમ્મીને ઘરે ગઈ હતી, કીધું ને તમને હુરેનને મૂકવા ગઈ હતી, તો આવી એટલી વારમાં તો ગાયો પછી પગમાં સાફ કર્યું ને લગાડી દવા, એ પહેલેથી જ એવી છે. પાછું એટલું એટલું લાગે ને બીજા આમ એ જગ્યાએ જો મારી મુસ્કાન હોય ને તો એ તો આખો ગામ ગજાવી લે ને કેટલા દી લગી ગજાવે ને આને એમ કાંઈ ભાન જ નથી પડતી કે મને લાગી જશે કે મને દુખશે, કે આપણે એની ચિંતા કરી કરીને થાકી જાય, પણ એ જરાય એટલે જરાય એનું ઓલું ના કરે, પહેલેથી જ એવી છે. ને એની જગ્યાએ જો મુસ્કાન હોય, જો એના કદાચ ને આપણે નખ કાપતા હોય ને જરા તરા જરાક ચામડી એ વધારાની ઉખડી ગઈ હોય ને તો એનું તો કેટલા દી લગી હાલે. આપણે રાંધી લઈ ઠાંબા મુટકી લઈ પછી આપણે નખની મહેંદી કરશું, રાખી દઈએ. હલો ગોલી આવી છે મારી. દાઢ કોણ જાણે કેમ એવી દુખે છે ને 2 દિવસથી, તો મેં કીધું ગોળી તો લેતા આવજો, ગોળી પીવી છે આજ તો પી લઉં. પછી છે ને રાતે મને નીંદર નથી આવતી, આંખ ખુલી જાય છે ને તો એ એમ દુખતું હોય અહીંયા આપણું વધારે જીવ પડ્યું હોય ને. ચાલો હું હવે ફટાફટ પહેલાં રાંધવાનું કરી લઉં ને, એટલી વાર અડધી કલાક સાચવશે ને તો એટલી વારમાં આપણું થોડું ઘણું રાંધવાનું કમ્પ્લીટ કરી લઈ.
નેક્સ્ટ ડે થઈ ગયું છે આપણું ને અત્યારે આપણે સ્કૂલમાં જવા માટે જો છોકરાઓની તૈયારી કરું છું, તો છોકરાઓ માટે ચિપ્સ કરીને રાખી છે, ચિપ્સ નાખી દઉં ને મોસંબી નાખી દઉં ને આ બેન વાટ જોવે છે અહીંયા. આમાં મમક નાખ દિયા માં, આર્યા નાખ દિયા હો. ક્યાં ખપતા હે મમક? હવે એને મમક નાખવું છે, એના સામી નાખશું ને તો જ એને વધશે. મીઠું નાખવાનું કીએ પડી, આ લાવો ને માં, મીઠું નાખવાનું કીએ છે. બેટા નાખ દિયા મમક, હાલે હાલે મમક નાખું. ઓહો, આને વળી એની નજરની સામે નાખશું ને તો જ વધશે. મેં નાખીને દીધું છે તોય. સ્કૂલનું ટાઈમ થઈ ગયું છે તો મેં કીધું ચાલો છોકરાઓને રેડી કરું છું. અહીંયા ફાતેમા છે ને તે નાસ્તો એ કર્યો નથી તો નાસ્તો કરવા બેઠી છે. એના કપડાં પડ્યા છે એ મુસ્કાનના છે, કેમ કે મુસ્કાન ગઈ છે નાવા માટે, રેડી થાય છે સ્કૂલ માટે, એટલા માટે થઈને. હાલ ફટાફટ કરજો ફાતેમા.
2 hours later.
ક્યારના મશીનમાં કપડાં નાખ્યા હતા અને જોવા ગઈ ને તો ખબર પડી કે એમાંથી પાણી કેમ કોણ જાણે નીકળી જતું હતું. બધું નાખીને આવી તો હવે અત્યારે જોઈ કે લાવ તને હું જોઈ દઉં શું છે ને શું નહીં. ઉરેન હેરાન કરે છે. હાલ આપણે ઉરેનને લઈ લઈ. એમાં એવું છે કે આ ધીમે ધીમે કરીને બધું આખું બધું પાણી જ નીકળી ગયું. મને કે લાવ હું જોઈ દઉં શું છે ને શું નહીં. જો વધારે કાંઈ પ્રોબ્લેમ હશે ને તો પછી આપણે બારે રિપેર કરાવશું, નકર પહેલાં હું જોઈ દઉં. આમ તો નાના મોટા કામ તો કરી લઈએ એટલે વાંધો ના આવે આપણને. કરાવી લાવ ભરાવી દઉં લાવ. હવે જો એને મેં કીધું હાલ તો નવા નવા વાવા પહેરાવું, તો નવા કપડાં પહેરવા માટે થઈને પહેરી લીધો છે ફ્રોક. મેં આ એક વાર ખાલી આ એકવાર પહેરીને મેં એનો ફોટો પાડ્યો તો એ જ. એવા તો એના કેટલા ડ્રેસ ફ્રોક પડ્યા છે કે જે ખાલી છે ને અમે એના 1 ને 2 મંથ ને 3 મંથ ને એવા ફોટોશૂટ કર્યા છે ને એમાં જ ખાલી એને અડધી કલાક કંઈ નહીં, 10થી 15, આ લાવ ભરાવી દઉં, 10થી 15 મિનિટ એ પહેર્યા હશે. બાકી એકેય એટલે એકેય ફ્રોક આ લાવ ભરાવી દઉં લાવ. હવે તો છે ને તૈયાર કરવાનું કહેશું ને તો સરસ પેલે કહેશે લાલી ક્યાં લગાયા હું લાઈ જો લાઈ. હવે એને શોખ બધાય જાગે છે નહીં, મારા બચ્ચાને શોખ જાગે ને. હાલ પીનું ભરાવી દઉં હાલ. લ્યો લ્યો તૈયાર થઈ ગયો, પીનું ને નખાવી લીધી. ઉરું આમ જો, હા હસ તો ફોટો પાડું, હસ હસ તો ઉભ ખડી હો જા, ફ્રોક દિખા તો તેરા. ચાલ મારા દીકાનો ફ્રોક દેખાડું, ઉભા રહેજો. હા આ આ આ વાવ, એમ ના માં અહીંયા નહીં, પડી જાય પડી જાય પડી જાય પડી જાય. નીચે નીચે કર હાલ, નીચે કર હાલ, નીચે કર માં, અહીંયા તો પડી જવાય. યા અલ્લાહ, દિખા ગોલ ગોલ ઘૂમ ગોલ ગોલ, ઉરુ કી ગાડી ઘૂમે ગોલ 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 ગોલ. હવે પપ્પા કો દિખા કે પાપા દેખો તો.
એ પપ્પાને દેખાડવા ગઈ છે. ચાલો, હવે હું એ જરાક છે ને તે રેડી થઈ જાઉં ને પછી જઈશું મકાન જોવા માટે. એ બે ઠેકાણે છે, જોઈ આવી પછી આવીને ડિસાઈડ કરી. ચાલો, આપણે વ્યારું પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ, તો અત્યારે હવે નીકળ્યા છીએ જરાક રાઉન્ડ મારવા માટે. તો અત્યારે તો આમ રિક્ષામાં છીએ, પણ આગળ જઈને પછી આપણે રિક્ષા રાખી દઈશું ને. અત્યારે આપણે નીકળ્યા છીએ Night walk કરવા માટે. થોડીક વાર મેં કીધું છે ને કે આમ હવામાં હાલી તો સારું ને, તો એટલા માટે થઈને અત્યારે જો હવે અત્યારે હમણાં તો રિક્ષામાં છીએ, પણ બહાર આપણે જઈને એટલે બહાર રિક્ષા રાખીને પછી થોડીક વાર હાલીને પછી આયલા આવશું પાછા ઘરે. હજી એટલું બધું હા ચાંદના જોઈ ગઈ જો મારી દીકરી.
થઈ ગયો છે.
મારી દીકરી ચાંદના જોઈ ગઈ. જો એરિયો દેખાય છે, જો આ ચમકે ને એ દેખાય છે, એ ચાંદ છે. તો મારી દીકરી જોઈ ગઈ ચાંદા કે મમ્મા ચાંદા કેવો કરશે, ઓરેન્જ કલરનું છે. જો ગુરુ કેસે કલર કઈ ઓ કેવું અસલ ચાંદ ચાંદ દેખાય. ઓ તો જો આપણી સરસ મજાની Night walk થાય છે અત્યારે. આમ છીએ આપણે હાઈવે ઉપર બાયપાસ, પણ છે ને એટલે બધું કાંઈ ટ્રાફિક કે કાંઈ છે નહીં. જો આ લોકો અહીંયા વાસે છે, હજી છોકરાઓ બધા વાસે છે ને. આ તો કોઈ આગળ જાય જ નહીં. મમ્મીનો દીકરો કાં ઉરુ, મમ્મીનો દીકરો, મજા આવે નહીં. આ ઉરુ છે ને આપણી રેતી નથી ને કંટાળા દેવડાવે ને સવારે, ને પછી ઘણી ઘડી ઉઠતી હોય. મારું તો હું તો કેટલા ટાઈમથી કહું છું, મેં કીધું સવારમાં ઉઠી વહેલા અને ખટારો નીકળી. સવારમાં મેં કીધું વહેલા ઉઠીને થોડીક વાર વોક કરીને તો થોડાક શરીર આપણું ફિટ રહીએ એમ. આમ તો કાંઈ વાંધો નથી, આપણે કાંઈ એવી ખાસ જરૂર નથી કાંઈ શરીર બરીર ઉતારવાની કે કાંઈ, પણ આ તો છે ને કે જરાક એમ કે ફૂર્તિ રહીએ શરીરમાં. ચાલો ચાલો હવે ઘરે મળીએ આપણે લોકો. આ લોકો જો ઉલા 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 ટાટા કરતે બધું. ચલો આવજો કે દે, આજો આજો બધા આવજો કે દે. એ સાઈડમાં હો, એ ના મુસ્કાન ના કર. આ લોકો તો બસ એકાબીજા છેડે જ રાખશે, છેડે જ રાખશે. ચલો અહીંયા આપણી થાય છે સોડા પાર્ટી અને છોકરાઓ વેફર ખાય છે. આ કઈ છે? લાહોરી જીરા. આ બહુ મસ્ત આવે છે, મને છે ને તે ભાવે છે. અમે આ બાજુ આવ્યા ને ત્યારે જ મેં ટ્રાય કરી. મારો હાથ આખો જો પાણી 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 નથી, બાટલી વાળો છે. આ એ બાટલી ઉલાઈ રહી અને પછી મેં ખોલી ને તો ઢોરાણી બધી.